ક્યારે વિચાર્યું છે કે આપણે જે નદીઓને આજે ઓળખીએ છીએ એમના હજારો વર્ષો પહેલાં શું નામ હશે? ચાલો, આજે આપણે સમયમાં થોડા પાછા જઈએ અને વૈદિક ગ્રંથોમાં છુપાયેલા એ પ્રાચીન નામોને શોધી કાઢીએ. આપણે જોઈશું કે કેવી રીતે ઇતિહાસ પણ નદીના પ્રવાહની જેમ જ સતત વહેતો રહે છે. તો એક સીધો સવાલ, જેલમ, ચિનાબ, સતલજ આ બધા નામો આપણે સાંભળ્યા છે, બરાબર? પણ શું ક્યારે એમ વિચાર્યું છે કે આપણા પૂર્વજો આ જ નદીઓને કયા નામે બોલાવતા હશે? ચાલો, સાથે મળીને આ ઐતિહાસિક કોયડો ઉકેલવાની કોશિશ કરીએ. આ સવાલોના જવાબ શોધવા માટે આપણી સફર વૈદિક ભૂગોળના એકદમ કેન્દ્રથી શરૂ થાય છે. આપણે એવા પ્રદેશની વાત કરી રહ્યા છીએ જે સપ્તસિંધુ તરીકે ઓળખાય છે. એક એવી ધરતી જ્યાં એક મહાન સભ્યતાનો જન્મ થયો હતો. તો આ સપ્તસિંધુ છે શું? આ એક સંસ્કૃત શબ્દ છે જેનો સીધો અર્થ થાય છે સાત નદીઓનો દેશ. આ નદીઓ ખાલી પાણીના વહેણ નહોતા, પણ વૈદિક સભ્યતાની જીવાદોરી હતી. અને આ જે પાયો છે જેના પર આપણી આખી સમજ ટકેલી છે.
ચાલો, સૌથી મુખ્ય નદીથી શરૂઆત કરીએ, સિંધુ. એનું પ્રાચીન નામ અને આજનું નામ ઇન્ડસ વચ્ચેનો સંબંધ એકદમ સ્પષ્ટ છે. અને મજાની વાત તો એ છે કે સિંધુ શબ્દમાંથી જ હિન્દુ અને ઇન્ડસ જેવા શબ્દો બન્યા છે. વિચારો, એક જ નામમાં આટલું બધો ઇતિહાસ સમાયેલો છે.
હવે એક એવી નદીની વાત કરીએ જે આજે પણ રહસ્યથી ઘેરાયેલી છે, સરસ્વતી. વૈદિક ગ્રંથોમાં એને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે, પણ આજે એ ક્યાં છે? ભૂગોળશાસ્ત્રીઓનું માનવું છે કે એ આજની ઘગ્ગર હકરા નદી છે, જે હવે મોટાભાગે સુકાઈ ગઈ છે. જરા કલ્પના તો કરો, એક સમયે વહેતી એક મહાન નદી આજે રણમાં ક્યાં ખોવાઈ ગઈ છે. સિંધુ અને સરસ્વતીની જેમ જ બીજી નદીઓ પણ સપ્તસિંધુનો એક જરૂરી હિસ્સો હતી. હવે આપણે પંજાબ તરફ વળીએ, જેનું નામ જ કહે છે પાંચ નદીઓની ભૂમિ. ચાલો, આ પાંચેય પ્રવાહોની જૂની ઓળખ શોધીએ. તો આ રહ્યું પંજાબની પાંચ નદીઓનું લિસ્ટ. જેલમનું પ્રાચીન નામ હતું વિતસ્તા. ચિનાબને લોકો અસ્કિની તરીકે ઓળખતા. રાવીનું મૂળ નામ હતું પરુષ્ણી, બિયાસનું વિપાશા અને સતલજનું શતુદ્રી. દરેક નામ પાછળ એક આખી કહાણી છે, જે હજારો વર્ષોના ઇતિહાસને પોતાની અંદર સાચવીને બેઠી છે. પણ વૈદિક લોકોની દુનિયા માત્ર પંજાબ પૂરતી જ સીમિત નહોતી. એમના ગ્રંથોમાં તો પૂર્વ અને પશ્ચિમની દૂર દૂરની નદીઓનો પણ ઉલ્લેખ મળે છે. ચાલો, આપણા આ નકશાને થોડો મોટો કરીએ અને જોઈએ કે એમની ભૌગોલિક પહોંચ ક્યાં સુધી હતી. પૂર્વ બાજુ જઈએ તો આપણને સદાનીરા નામ મળે છે. આજે આપણે એને ગંડક નદી તરીકે ઓળખીએ છીએ અને ઉત્તર પ્રદેશમાં વહેતી ગોમતી નદીને એ લોકો ગોલમ કહેતા હતા. આ બતાવે છે કે એમની ભૌગોલિક સમજ કેટલી વિશાળ અને સચોટ હતી. હવે જરા પશ્ચિમ તરફ નજર કરીએ, આજના અફઘાનિસ્તાન અને પાકિસ્તાનના વિસ્તારમાં. ત્યાં આપણને કુંભા એટલે કે કાબુલ નદી, ક્રુમુ એટલે કે કુર્રમ નદી અને સુવાસ્તુ એટલે કે સુંદર સ્વાત નદીના ઉલ્લેખ મળે છે. આ બધા નામો મળીને વૈદિક ભારતનો એક મોટો નકશો તૈયાર કરે છે.
આપણે આટલા બધા પ્રાચીન નામોની વાત કરી, પણ સવાલ એ છે કે આ નામો જાણવાથી શું ફરક પડે?
જવાબ એ છે કે આ ખાલી શબ્દો નથી. આ નામો તો ઇતિહાસ, સંસ્કૃતિ અને હજારો વર્ષ જૂની દુનિયાને જોવાની બારીઓ છે.
આ વાતને બહુ સરસ રીતે કહી શકાય. નદીનું નામ એક ભાષાકીય અશ્મિ જેવું છે, જે પ્રાચીન લોકો સાથે આપણો સીધો સંબંધ જોડે છે. જેમ કોઈ અશ્મિ આપણને લાખો વર્ષ પહેલાંના જીવનની ઝલક આપે છે, એમાં નામો આપણને હજારો વર્ષ જૂની સંસ્કૃતિઓ સાથે જોડે છે. ભૂતકાળ સાથેની એક જીવંત કડી.
તો આખરે આ નામો આપણને શીખવે છે શું? એ આપણને પ્રાચીન ભૂગોળ સમજવામાં મદદ કરે છે, એ આપણા ભાષાકીય વારસાને જીવતો રાખે છે, એ આપણને બતાવે છે કે પ્રાચીન લોકો પોતાની આસપાસની દુનિયાને કેવી રીતે જોતા હતા અને સૌથી જરૂરી વાત એ છે કે એ ભૂતકાળને વર્તમાન સાથે જોડે છે. આ આખી વાત પરથી છેલ્લે એક વિચાર આવે છે. જો ખાલી નદીઓના નામોમાં આટલો ઊંડો ઇતિહાસ છુપાયેલો હોય, તો પછી આપણી આસપાસના પર્વતો, શહેરો અને મેદાનોના નામોમાં બીજા કેટલાય અજાણ્યા રહસ્યો દરબાયેલા હશે. કદાચ ઇતિહાસ આપણી ચારે બાજુ જ છે, બસ આપણે એને શોધવાની જરૂર છે.